માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે મહિન્દ્રા 475 ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે. 2013ના મોડલનું ટ્રેક્ટર છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. 2013ના મોડલનું આ મહિન્દ્રા ટ્રેક્ટર છે. ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, કંપની ફિટિંગ આખું તમને ટ્રેક્ટર જોવા મળશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, કંપની કલરની અંદર તમને ટ્રેક્ટર જોવા મળશે. સંજયભાઈને આ ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે તેવું જણાવે છે. તો તમારે જો આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ઝડપથી સંજયભાઈનો કોન્ટેક કરી શકો છો. સંજયભાઈનો નંબર વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને સંજયભાઈનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. ટ્રેક્ટરના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટરની કિંમત 3,30,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત રાખેલી છે નથી, તેમાં ફેરફાર થઈ જશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર શ્રી રામનાથ ટ્રેક્ટર, લાલપુર ચોકડી, જામનગર તમને આ ટ્રેક્ટર જોવા મળશે સંજયભાઈ પાસે. સંજયભાઈનો નંબર 99042 29429, આ સંજયભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. તમારે જો આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને તમે જો આ ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ તો તમારે સંજયભાઈને ફોન કરીને જવું. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ટાયર કન્ડિશન સારી છે, engine powerful, gear hydraulic complete, self alternator, wiring બધું જ કમ્પ્લીટ છે. ફૂલ જવાબદારી સાથે સંજયભાઈને આ ટ્રેક્ટર આપવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલું ટ્રેક્ટર છે. સીટ છત્રી પણ કન્ડિશન સારી છે. તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે આ સંજયભાઈને ટ્રેક્ટર વેચવાનું છે.